નર્મદા જિલ્લાના તિલકવાડા બ્રાહ્મણ શેરી ગેટ પાસે એક સૂકા વૃક્ષની ડાળ એક મકાન ઉપર પડી અને વૈશાખ મહિનાના પવનને કારણે આ સૂકું વૃક્ષ ઉતારી લેવામાં ન આવે તો કદાચ મોટું નુકસાન થાય, જાનમાલ ને પણ નુકસાન થાય, એટલે વહેલી તકે તંત્ર દ્વારા આ વૃક્ષને ઉતારી લેવા લોક માંગ ઉઠી છે.
નર્મદા જિલ્લાના તિલકવાડા બ્રાહ્મણ શેરી ગેટ પાસે એક સૂકા વૃક્ષની ડાળ એક મકાન ઉપર પડી અને વૈશાખ મહિનાના પવનને કારણે આ સૂકું વૃક્ષ ઉતારી લેવામાં ન આવે તો કદાચ મોટું નુકસાન થઈ જાય, જાનમાલને પણ નુકસાન થાય, એટલે વહેલી તકે તંત્ર દ્વારા આ વૃક્ષને ઉતારી લેવા લોક માંગ ઉઠવા પામી છે. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ પરેશ પંડ્યા, તિલકવાડા.
નમસ્કાર. આજરોજ નર્મદા જિલ્લાના તિલકવાડા બ્રાહ્મણ શેરી ખાતે એક વૃક્ષ જે સુકાઈ ગયું છે અને તે જે એક પોલીસ સ્ટેશનના ગેટ પાસે આવેલું છે અને તે એક ડાળ, વિશાળ ડાળ એક ઘર ઉપર પડી છે. કદાચ મને એવું લાગે છે કે ઘરમાં પણ નુકસાન થયું હશે અને આ ઘટાદાર વૃક્ષ જો ઉતારી લેવામાં નહીં આવે તો કદાચ જાનમાલનો ખતરો પણ થાય, એટલા માટે તંત્ર દ્વારા વહેલી તકે આ વૃક્ષને ઉતારી લેવામાં આવે એવી લોક માંગ ઉઠી છે.